નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર એલસીબી બાતમીના આધારે બોડેલી પોલીસ સ્ટેશન વિસ્તારના રાજવાસણા ગામના બસ સ્ટેશન પાસે રોડ ઉપર એક સફેદ કલરની મારુતિ સુઝુકી કંપનીની સ્વિફ્ટ ફોર વ્હીલ ગાડી, જેનો નંબર જીજે ચોત્રીસ એચ સત્તાણું ત્યાસીનો ચાલક પોતાના કબજાની ફોર વ્હીલ ગાડીમાં ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટનો વિદેશી દારૂની હેરાફેરી કરી કુલ બોટલો નંગ છસો ઓગણસિત્તેરની કુલ કિંમત રૂપિયા એક લાખ ઓગણીસ હજાર ચારસો ને પિસ્તાલીસ તથા ફોર વ્હીલ ગાડીની કિંમત રૂપિયા આઠ લાખ ગણી કુલ કિંમત નવ લાખ ઓગણીસ હજાર ચારસો પિસ્તાલીસનો મુદ્દામાલ મૂકી નાસી જઈ ગુનો કરેલ હોય, જેથી લોકલ ક્રાઇમ બ્રાન્ચ છોટાઉદેપુર જિલ્લો છોટાઉદેપુર નાઓની પ્રોહિબિશન ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. Manomanthan news, Charan S V, Bodeli.